નવી વહુનો રડવાનો અવાજ સાંભળીને સાસુ સસરા દોડ્યા, પછી જે થયું તે વાંચો. હૃદયસ્પર્શી સ્ટોરી. ભરતભાઈએ પોતાનાથી શક્ય હોય એટલી સારી રીતે દીકરીના લગ્ન કરાવ્યા હતા અને લગ્ન પછી પહેલીવાર તેમની દીકરી પિયરમાં આવી તો દીકરીનું સ્વાગત એક અઠવાડિયા સુધી ચાલ્યું. આખા અઠવાડિયા દરમિયાન દીકરીને જે ગમતું હતું તે જ કરવામાં આવ્યું. પછી જ્યારે દીકરી પાછી સાસરે જવા સામાન પેક કરવા લાગી ત્યારે ભરતભાઈએ તેને એક અગરબત્તીનું પેકેટ ભેટમાં આપ્યું. આ જોઈ તેમની પત્નીએ કહ્યું કે દીકરી પિયરથી સાસરે જઈ રહી હોય ત્યારે તેને અગરબત્તી જેવી વસ્તુ કોણ આપે છે? પછી ભરતભાઈએ ફટાફટ ખિસ્સામાં હાથ નાખ્યો અને ખિસ્સામાં જેટલા રૂપિયા હતા તે બધા જ દીકરીને આપી દીધા. પિયરની મીઠી યાદો લઈને દીકરી સાસરે પહોંચી તો તેની સાસુએ તેને પૂછ્યું કે દીકરીને વિદાયમાં માતા પિતાએ શું આપ્યું? તેણીએ માએ આપેલો બધો સામાન બતાવ્યો અને છેલ્લે પિતાએ આપેલી અગરબત્તી પણ બતાવી. સાસુએ અગરબત્તી જોઈને કહ્યું કે આવતીકાલે પૂજામાં આ અગરબત્તીઓ વાપરજે. પછી સવારે જ્યારે વહુ પૂજા કરવા બેઠી ત્યારે તેણે અગરબત્તીનું પેકેટ ખોલ્યું, જેમાંથી એક ચિઠ્ઠી નીકળી. તેમાં લખ્યું હતું કે દીકરી, આ અગરબત્તી પોતે સળગે છે પણ આખા ઘરને સુગંધી ભરી દે છે. એટલું જ નહીં, તે પોતાની સુગંધથી આસપાસના વાતાવરણને પણ જીવંત બનાવી દે છે. જીવન હંમેશા એક જેવું નથી રહેતું. એવું બની શકે કે ક્યારેક તું તારા પતિથી રિસાઈ જાય કે ક્યારેક સાસુ સસરા કે દિયર નણંદથી નારાજ થઈ જાય, અથવા ક્યારેક તારે કોઈની વાત સાંભળવી પડે, અથવા તો ક્યારેક પાડોશીઓ સાથે મનદુખ થાય. દીકરી, એવા સમયે તું મારી આ ભેટ યાદ કરજે. આ અગરબત્તીની જેમ પોતે સળગીને આખા ઘરને પ્રફુલ્લિત રાખજે. તું બધું સહન કરીને તારા વ્યવહાર અને કાર્યોથી તારા સાસરિયાને સુગંધિત કરજે. ચિઠ્ઠી વાંચીને તે રડવા લાગી. તેનો અવાજ સાંભળી તેની સાસુ સસરા દોડીને ત્યાં ગયા. તેનો પતિ પણ પૂજાઘરમાં આવ્યો. સાસુએ પૂછ્યું, શું થયું? કેમ રડે છે? પણ વહુએ રડવાનું શરૂ જ રાખ્યું. સાસુએ આજુબાજુ જોયું તો તેમને વહુના પિતાએ સુંદર અક્ષરોમાં લખેલી ચિઠ્ઠી દેખાઈ. તે વાંચ્યા પછી તે વહુને ભેટી પડી અને સસરાના હાથમાં તે ચિઠ્ઠી મૂકી. તેમણે ચશ્મા પહેર્યા ન હોવાથી તેમને ચિઠ્ઠી પોતાના પુત્રને આપી અને તેને વાંચવા કહ્યું. તેમાં લખેલી વાત સમજતાની સાથે જ આખું ઘર સ્તબ્ધ થઈ ગયું. સાસુએ કહ્યું, અરે, આ ચિઠ્ઠી ફ્રેમ કરાવવી પડશે. મારી વહુને તેના પિયરમાંથી મળેલી આ સૌથી અમૂલ્ય ભેટ છે. આ ભેટ કાયમ પૂજા ઘરમાં રહેવી જોઈએ. આ છે સંસ્કાર. એક સ્ત્રી જો હિંમત ના હારે તો તે ગમે તેવા ઘરને ઉત્તમ બનાવી શકે છે.